જે ઈશ્વર આપણી પાસે, પાંડુરંગ દાદા, સ્વાધ્યાય પરિવારનો બહુ મોટો નિયમ છે. પાંડુરંગ દાદા એમ કહેતા કે ત્રણ વખત ઈશ્વર આપણી પાસે રૂબરૂ આવે છે. ત્રણ વખત. તમે હમણાં કહ્યું ને, જાગીએ છીએ, સૂતા પછી જાગીએ. આ જાગીએ ને ત્યારે સવારમાં ભગવાન આપણી પાસે આવી અને આપણને સ્મૃતિ આપે છે. સ્મૃતિ, સ્મૃતિ એટલે યાદદાસ્ત. રાત્રે સૂતા બધું ભૂલી ગયા હતા અને સવારે પાછું બધું ભગવાને યાદ આપી દીધું, લે આ તારું જે હતું એ. હા, ક્યારેક વિચાર કરો ને, આપણે આપણે સૂતા બધું ભૂલી ગયા અને સવારે જાગ્યા, જૂનું કાંઈ યાદ જ ન આવ્યું તો. હા, બધું અત્યારે કેમ બોલો કોમ્પ્યુટરમાં વાયરસ આવે ને બધું ભૂસાઈ જાય, એમ ભૂસાઈ ગયું તો કોની પાસેથી કેટલા લેવાના ને કોને કેટલા દેવાના ને કાંઈ ખબર ન રહી તો. હા, આ આ દીકરો મારો છે અને આ પાડોશનો એ જ સમજાણું નહીં તો, પત્ની અને પાડોશણમાં ફરક ન પડ્યો તો કેવી મોટી ગડબડ થઈ જાય. હા, એટલે પરમાત્મા સવારમાં સ્મૃતિ રૂબરૂ આવે છે. આ પાંડુરંગ દાદાનું કહેવું છે ત્રણ વખત. એટલા માટે પાંડુરંગ દાદાએ ત્રિકાળ સંધ્યાનો નિયમ આપ્યો છે કે ત્રણ વખત કમસે કમ ભગવાનને યાદ કરો. હા, ત્રણ વખત કમસે કમ પ્રભુનું સ્મરણ કરો. હા, બપોરે ભગવાન મને તમને અન્ન પચાવે છે. હા, ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે હું પોતે પચાવું છું. હા, હું પોતે પચાવું છું. અને એના માટે ભગવદ્ ગીતામાં કૃષ્ણએ શબ્દ વાપર્યો છે, અહમ અહમ વૈશ્વાનરો ભૂત્વા. આપણા શરીરમાં એક અગ્નિ છે, એનું નામ છે વૈશ્વાનર. હા, એ આપણા શરીરને મેન્ટેન કરે છે. હા, અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું નાઇન્ટી એટ નાઇન્ટી નાઇન. હા, એક એક બે આમ તેમ થાય.
હા, ગરમી આપણે આપણા શરીરને અડીએ ઠંડુ લાગે અને બહુ ઠંડી હોય આપણે શરીરને અડીએ ગરમ લાગે. તો આટલું આટલું સો કિલોનું આ અઠ્ઠાણું નવ્વાણુંમાં મેન્ટેન થાય, આ કેવો અગ્નિ હશે? અને એ અગ્નિ હું છું અને ખાધેલા અન્નને પચાવું છું. આપણે ચાર પ્રકારના અન્ન ખાઈએ છીએ. ચતુર્વિધમ પચામ્યન્નમ ચતુર્વિધમ. એટલે હું તો ઘણી વખત કહું છું, ભગવાન krishna પચાવે છે. હા, એટલે એવું કાંઈ ન ખાવું કે એને એને પચાવતી વખતે પ્રભુને સંકોચ થાય, અથવા તો પરાણે પરાણે પચાવવું પડે. અરે રે, આ શું આવ્યું? કોઈ એવી દુર્ગંધવાળી વસ્તુ અંદર પેટમાં જાય, મને તો એમ લાગે ભગવાન નાક બંધ કરીને બિચારા પચાવતા હશે. અરે રે, આમ એ ખુદ પચાવે છે. એટલે કહું છું, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. એટલે પરમાત્મા પચાવે છે અને ત્રીજું રાત્રે શાંતિ આપે છે. આ ત્રણ વખત ઈશ્વર આવે છે. સવારમાં સ્મૃતિ, બપોરે શક્તિ અને રાત્રે શાંતિ. માણસ ગમે એટલો ચિંતામાં હોય, અગિયાર વાગે એટલે ઊંઘ આવે. હા, બસ. યુવાન દીકરો જે માનો ગુજરી ગયો હોય ને, એ માં પણ રાતે અગિયાર વાગે સૂઈ જાય. પરમાત્માને ખબર છે કે આને શાંતિ મારે આપવી જ પડશે. હા, નહીં તો માણસ માણસ તો એવા દિવસે એવા કામ કરે કે એને ત્રણ દી ઊંઘ ન આવે, પણ ભગવાન દયાળુ છે. હા, એટલે સુવડાવી દે. નહીં તો એવા કામ કર્યા હોય દિવસમાં, હા, સાપ જ પકડ્યા હોય આખો દી, હા, પણ તોય પરમાત્મા એને સુડા દયાળુ છે. પરમાત્મા કરુણાશીલ છે અને એટલા માટે એની કરુણા જે આપણા પર વરસે છે, આપણા પર જેણે જે કૃપા કરી છે એને યાદ કરી અને એનું સ્મરણ કરવું જોઈએ. એટલા માટે ત્રિકાળ સંધ્યાનો નિયમ છે, સવાર, બપોર અને સાંજ. ના, અમારા માટે તો ખાસ નિયમ છે. આમાં અમારે ત્રિકાળ સંધ્યા કરવી. જોકે ઘણી વખત મધ્યાહન સંધ્યા અમારાથી થતી નથી. હા, હું તો તમારી આગળ ખુલ્લું કહું, પણ બે વખત તો અમારે કમ્પલસરી સંધ્યા કરવી પડે. હા, કારણ કે કમસે કમ આપણે જતા હોય ને આપણા ખીચામાંથી એક પચાસ પૈસાનો સિક્કો પડી ગયો ખીચામાં, અને પાછળ કોઈ માણસ ચાલ્યો આવે છે, એને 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 જોયું કે આના આના પચાસ પૈસા પડી ગયા છે, તો એ આપણને કહે, એ ભાઈ તમારા પચાસ પૈસા પડી ગયા ખીચામાંથી, અને આપણે લઈને તરત શું કહીએ? Thank you. પચાસ પૈસા જેવી સામ સાવ સામાન્ય રકમ માટે પણ આપણે thank you બોલીએ છીએ, thank you. હા, તો ભગવાન આ ત્રણ કામ કરે છે તો કમસે કમ ત્રણ વાર એને thank you. તો સવારે પરમાત્માનું સ્મરણ, બપોરે પરમાત્માનું સ્મરણ અને સાંજે પરમાત્માનું સ્મરણ. કારણ કે એને કૃપા કરી છે આપણે, એની કરુણા છે.